સમસ્ત અતીત દશનામ ગોસ્વામી સમાજ દ્રારા માંગરોળના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં સરકારશ્રી દ્વારા ઉદ્વલણ સામે આક્રોશ વ્યક્ત કરેલ છે. જુનાગઢ જિલ્લાના માંગરોળમાં આજે સમસ્ત અતીત દશનામ ગોસ્વામી સમાજ દ્રારા માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે જે તે સમયે આ સમાજને વિચરતી અને વિમુખ જાતિમાં સમાવેશ થતો હતો, જેને કારણે સમાજના બાળકો તેમજ શિક્ષિત બેરોજગાર યુવાનોને લાભ કે નોકરી તેમજ શિક્ષણમાં લાભ મળતો, પણ છેલ્લા કેટલાક વર્ષોથી સરકાર દ્વારા આ લાભ બંધ કરી આ સમાજને બીઓસીમાં સમાવેશ કરતા તમામ લાભો બંધ થયેલ છે, જેને કારણે સમાજને અન્યાય થતો હોય તેવું સમાજના આગેવાનો દ્વારા જણાવેલ. સમાજની માંગણીઓ છે કે સમાજને ન્યાય મળે તે માટે રજૂઆત આવેદનપત્ર આપીને કરવામાં આવી.
આજરોજ માંગરોળ કરવામાં આવેલો છે, જેના કારણે સમાજને ઘણું નુકસાન થાય છે, અન્યાય થાય છે, બાળકોને શિક્ષણમાં.
Snow Music Studio.